પૂરું ખાલી આપતો બસ. આય આય ખેતરમાં જઈને થાકી ગયો આજ તો, કેટલું કામ કર્યું. રૂવા દેજે આજ તો મસ્ત વાદળો બાદળો મસ્ત થઈ આરામથી. આય માં કાકો હતા, શું મજા આવતી. બે જણા ખાટલા મુર્યા હોય, તારા જોતા હોય. હા હા, હવે તો એ તારામાં જતા રહ્યા હીન. હોત સારું હતું. બાપુ બાપુ કહેવાય. ઊંઘે આવતી નહીં, શું કરવાનું હવે તો.
માસિયાય,
અરે માસ્યા તમે આવો આવો આવો, બે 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 બે.
હા આવો.
તમે અડધી રાતે આવ્યા તમે?
હું ગંજ હું જોતો
કેમ અડધી રાતે ગજમાં?
આપણે પેલું શું કહેવાય, ભૂલી ગયું એનું નામ.
શું ભૂલી ગયા?
તેડા વેચવા ગયો તો.
એડા વેચવા ગયા હતા તો શું ભાવે મળ્યું?
હા, હા, હજાર રૂપિયા.
સાઠ હજાર રૂપિયા ભાવ આવેલો.
હમ
શું વાત કરો તમે?
અહીં રે, દેખો
બતાવજો.
દેખો ખાલી.
ઓ બાપ રે બાપ, સાઠ હજાર રૂપિયા.
હમ હા.
એક વાત કહું તમને, આ ભાઈના લગ્ન આવીને તેમ કરો, આ પૈસા ડબલ કરવાય.
હા, જુઓ
હે, તમારા લગ્ન સુધરી જાય.
કેવી રીતે ડબલ કરવાના?
દેખો અમારી વાત કર, મારા કાન દસ હજાર રૂપિયા હતા ને પેલા, તમે કેટલા કર્યા છે?
હા, કેટલા?
કેટલા કર્યા છે કોણ ખાલી?
દસ હજાર રૂપિયા. સાચું દજો, સાઠ હજાર રૂપિયા તમે જોજો.
સાઠ હજાર ના દોઢ લાખ રૂપિયા કરો, દોઢ લાખ.
દોઢ લાખ, દોઢ લાખ એટલે કેટલા?
વિચાર કરો ખાલી, વિચાર કરો ચી રીતે કર્યા છે.
દોઢ લાખ એટલે આવા ના આવા તો કેટલા બે થાય?
હા, આવા નવા બે થોય, ડબલ થોય ના.
હા, ઓના ડબલ થાય.
હા, અમારા ગામમાં જુગાર રમાય ફૂલ, એમાં તો હું ચેમ્પિયન હું પાછો.
ના હોય.
તાણી તમારે કરવાય ડબલ?
ઓ ઓ કરવાય.
તમારે સાઠ ના છેતા થઈ ગણી લો, ત્રણ ચાર લાખ જેવું થઈ ગયા આપણે.
એ વાત તો
તમારે લગ્ન સુધરી જાય લ્યા.
ચોકન રમવાનું.
એ તો આપણી જગ્યા રહે, એ તો એ કોઈ ટેન્શન નહીં, હું તમને લઈ જઈયો.
હેડો.
હું કોઈ તમારે હેડવાનું ખાલી, બરાબર?
હા,
પૈસા મેકવાના તમારે.
હમ હમ
શું કીધું? હડો હું તમે બેહો, હું કોક સેટિંગ કરું, બરોબર? બોલાય ના મારા ભાઈબંધોને.
શું કાળુજી,
બસ શાંતિ હાલ તો.
મજામાં કે?
હવ મજામાં.
શું ચાલે ધંધા પાણી?
બસ અમારે તો સારું હેડે હાલ તો.
તો કોમ ધંધા જોબ નહીં જતા લ્યા?
ના ના, અમારે તો ઘેર બેઠા બેઠા પૈસા આવે અમારે તો.
આવું મારું હા હારું ચેવું લ્યા કે તમે ઘેર બેઠા બેઠા પૈસા આવી લે?
અમે તો જુગાર રમીએ.
હે, એટલે આપલા મોમાં પકડી જાય ફોડી નાખી તમારે દોત બોત પાડશી પરા.
હા. અરે ના ફોડી, અમે તો અંતે અંતે રમવા વાળાઓ.
એટલે કેટલા બધા કમાવા તમે કમાવા જતા નહીં યાર?
હાલ તો મારા જોડે ત્રીસ હજાર રૂપિયા પડે.
શું વાત કરો લ્યા?
હા, ત્રીસ હજાર રૂપિયા બતાવું તમને?
તમારા જોડે ત્રીસ હજાર રૂપિયા નવાય લાગે યાર મને મારું છે.
અરે વિશ્વાસ ના હોય તો બતાવું તમને.
આડિયાન માળામાં હાકર પહેલી ફેરા જોઈ મેં યાર, ખરેખર યાર.
હા, તમારે રમવું હોય તો આવજો ખાલી અમારા અંગાત.
જો આગળ તમે ચો રમો લ્યા?
અમે તો હોય જ રમીએ હંતાય ને હંતાય.
એવું હે?
હા.
કોઈ ચાડી વાડી જ નહીં ખાધું ને?
ના ના, કોઈ ના ખાય.
નકર પછી જો ભાઈ તમારા જોડે હું આવ્યો ને જો પકડો ને હું તમારા દોત પાડીને છો કે તમારે કહી દઉં ચોખ્ખું.
સારું સારું,
તમે ત્રીસ હજાર રૂપિયા કહો, બતાડો તો ખરા મને યાર, ખબર પડે આમ યાર.
બતાવું. હા, ઉભા રહો, ઉભા રહો, બતાવું તમને.
તો પછી તમે નકર ફેંકો ઘણી ટાઈમ યાર.
હા, બતાવું.
એટલે અલા એ શું વાત છે, મારસી જબરી કમાણી એટલે આ તો
આ દેખો, ત્રીસ હજાર રૂપિયા ઈન. હા, હાલ તો જબરીમાં બેઠા બેઠા કમો અમે તો.
તો તો સારું કહેવાય યાર. તો તો અલ્યા હું એ હે ને એક ભાઈ જોડેથી વ્યાજવા લઈને આવ્યો યાર.
હા, શું વાત છે, કેટલા લઈને આવ્યા?
હું કેટલા લાવ્યો કહું? કેટલા યાર? આ ચાલીસ હજાર રૂપિયા મારી જોડે. આ મેં આ પાડી લેવા માટે લાવ્યો છું ને, એ પાડી હવે હાલ રહેવા દઉં, એના પેલા ઓના ડબલ કરી દઉં હું યાર.
હા હા, તો ડબલ કરી દઈએ આપણે.
તો શું કે પેલી એક આવતી છે ને ઓના બે આવશે.
આ નરુભાઈ શેની વાતો
હા,
હા બસ આ ડબલ પૈસા ડબલ કરવાની વાત કરો હવે તો યાર.
કરો? આ શેનથી ડબલ કરવાના?
તમારે ડબલ કરવા હી તો બે જો તાણી હોય, સમજાવું તમને.
હા, જડા
એ કુંખારજી આવો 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 બેહો યાર, તમને સમજાવું.
એમાં તો કેવી રીતે ડબલ થઈ? એવા કેવી રીતે ડબલ થઈ?
અલ્યા મને ખબર નથી પણ અમારા કાળુજી છે ને એ બહુ ડેન્જર માણસ છે યાર.
હા, એવા કેવા ડેન્જર.
અલ્યા ભાઈ મને હવે કીધું એટલે મને ખબર જ પડી યાર. આ આ કોઈ કોમ ધંધો કોઈ કરતા નહીં આ નવરાઈ તો આ ત્રીસ ત્રીસ હજાર રૂપિયા ચાલીસ હજાર પચાસ પચાસ હજાર રૂપિયા લઈને
નવરાય આવ.
લે કાળુજી,
ફરી યાર.
એવો ચેવો ધંધો કરો તમે?
હીરા જુગાર રમી લ્યા,
જુગાર રમી?
જુગાર. હા, અને જુગારમાં શું કી ખબર, અહીંયા જોડે કોઈ નતું. આ હજાર રૂપિયા લઈને બેઠા હતા ને ત્રીસ હજાર રૂપિયા કરીને આયા રહ્યા.
તો અમને તો શીખવાડો, અમારે ડબલ કરવા.
એટલે હું દેખો કે આ ચાલીસ હજાર રૂપિયા પેલા પાડું લેવા માટે લઈને આવ્યો હતો કે
એમ તો અમારા કને પાંચ પાંચ હજાર રૂપિયા પડે, મારા કોઈ પાંચ હજાર રૂપિયા પડે.
તો મુએ લેતા આવું વ્યાજવા.
આ તારા લગનમાં કોમ આવશે, રાખ ના કામ તારા બાપો દોત પાડી છે પણ તારા આવું હે
એ તો હીરા છે.
એવું હે.
હા.
એટલે તમારે બેન સારું યાર.
મુએ લઈને આવ્યો, બંડલ ને બંડલ લઈને આવ્યો.
તું તાર શું વાત હે લ્યા?
કેટલા લઈને આવ્યા એમ તો?
લે એ અલા તમે તો સાઠ હજાર રૂપિયા લઈને આવ્યા લ્યા.
આ ડટ્ટા ને ડટ્ટા લઈને આવ્યો હું.
આપણે કાળુજી આ તો આપણા કરતા તો હોય ને વધારે લ્યા.
હા, ડબલ લઈને આયા. ક્યાંથી લાયા તમે?
અમે અમે તો વ્યાજવા લાયા.
ઉછીના ઉછીના નહીં લાયા ચોકથી? કેટલા એવાજમાં?
હા, દસ ટકે લાયા.
અલ્યા એ જો હારી જાહો ને તો રોવાન દાડા આવશે કોવા રાખજો.
શું વાત છે,
ઓના તો અમે હારી ના તો ઓના ડબલ કરીને જા ઘેર. અમે
શું વાત છે, તમને આવડે રમતે જુગાર?
જુગાર રમતા આવડે તારે તો આટલા બંડલ ડટ્ટા ડટ્ટા લઈને ફરો.
શું વાત છે.
હો,
સારું કહેવાય લેતો તો જો જીતી ગયા તો તમારું નસીબ ને, બાકી તો લમણા દઈને રોવાન દાડા તો સીન.
જોડો હવે ચો દાવો.
એક કામ કરો, આપણે આપણું આપણે મંદિર હે ને એ ઓઠે બેસી જઈએ લ્યા, કોઈ દેખતું કોઈ નહીં યો.
હમ એ કોઈ મહારાજ બરાજ તો નહીં રહેતો ને મંદિરમાં?
અલ્યા કોઈ કોઈ નહીં, આપણા મંદિરમાં મહારાજ બીજા કોઈ ના હોય યાર.
ના ના, કોઈ ના રે.
હું એના કે રાતના ટંટોરા વગાડી નાહવું પડે.
ના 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 એવું તો નાહવા દાડા નહીં આવે. તો એક કામ કરો લે, તો એક કામ કરો આપણે જઈએ યો બરોબર કે એ શાંતિથી બેહો. અને પેલા એક અમારા ભાઈબંધ એ જૂના શોખીન હી, એને હું ફોન કરું, જો ફોન ઉપાડી તો સારી વાત છે, નકર હુઈ ગયા તો પછી પટી ગયું.
તો કે એ શું બચારા પેલા ખેતરમાં કોમ બીજું કરી કે યાર.
કોઈ પોલીસ બોલીસ તો નહીં આવે ને? ના આવે.
અલ્યા કોઈ ના આવે યાર, આપણા ઇલાકામાં પોલીસ વાળા ના આવી યાર.
એ કોઈ કોક છોકરાને પચીસ પચીસ ત્રીસ રૂપિયા વાપરવા આલજો, ગોળીઓ ખાવા ખબર રાખશે બજારમાં.
એટલે પણ રાતના તો કયો છોકરો જાગતો હશે યાર, રાતના દસ બાર વાગે યાર વાત.
કોક બોલાવજો કે નાનું છોકરું ચોક હશે.
હેડો કોકના હું પૂછી લ્યું, કોક છોકરું હશે ને તો આપણે એના દેવો પચાસ રૂપિયા, એટલે પેલા બેઠો બેઠો ઓવર રાખી જાવ.
હેડો તારે હવે તો કરો ફટાફટ.
હા તો આપણે
હેડો ફટાફટ.
સાચી વાત.
પૈસા ડબલ કરીએ આપણે.
હા હા ડબલ કરીએ લે. એટલે કાળુજી આજ તો એક કામ કરીએ આપણે હે ને પાર્ટનર થવું લે એના અંદર
હા બોલો. હા અરે પાર્ટનર થઈ ગયા આપણે
જે જે આપશે ને આપણે બે અડધા અડધા.
હા
ઓએન કેવું નહીં.
ઓહો, આ તો બધી મંડળી જો હેડી લે આટલી ભેગી થઈને. હે,
અલ્યા આ થોડું પૈસા ડબલ કરવાના ઈરાદાથી એક જગ્યાએ તો
તો પૈસા ડબલ એટલે લા
એ તમને ખબર ના પડે, તમે જાજો તમારે કામ કરો કે લે.
મન તો કોણ અમે ડબલ કરીએ કે ચો
હેડો આવરા અમારા હાથે. હેડો ડબલ કરવા આવે તો.
યા
ડબલ કહો તો ખરા, તમને ખબર પડે કે.
યા
અલ્યા શું વાત કરો, હું એ જ વાત કરવા આવ્યો તો તમને હું.
તો શું વાત કર ખરેખર લે.
અલ્યા માકાને બી પૈસા હી એના ડબલ કરવાના હી. બધું હું બધું કોક મળ્યા મળ્યા તમે મળી ગયા લો, મારું કામ થઈ ગયું.
તો હેડો તાણી આપણે પેલા મંદિરે.
મંદિરે તમે માસી આયા આપણા ઘર આગળ જ છે, હેડો આવી જાઓ, માસીને મળી લો, બધા ભેગા થઈને રમીએ, બરોબર કે?
હા મંદિરે બેસીને રમીએ. હા હા તો બરોબર છે, કયું હતો નહીં.
હેડો. અલ્યા માસી લા જોવો તો ખરા કોણ આવી લ્યા.
આવો કાનુજી આવો, મજામાં છો ને?
હા આગા આગા આવો
મજામાં છો ને?
હા કાનુજી
આગા આવજી આગા. લઈને આ કર્યું તમે
સારું છે ને?
તું માણસો લઈને આવ્યો, તો આપણે ડબલ કરવાની વાત કરી હતી ને, આઈ ગયા માણસો રંબાડા.
એટલે એ એ મારી વાત સાંભળો લ્યા.
હા
આ તમે તમારા હગાન લઈને આવ્યા પણ આ શું કહેવાય હોય નત્ર મારો લે કેટલા એ પૈસા લઈને આવ્યા ને તો હારી જાય ને તો હમણાં અહીંયા લોચા થઈને ઉભા રહી ગયું.
ચમ અલા આમાં કહો તો ને, મારા માસી તો દિલદાર એમ તો.
એવું હે
હા, એનું કોઈ ટેન્શન મતલબ પૈસાનું, તમે તો પૈસા તો દિલદાર એમ માણસ એમ તો.
પૈસા વાળા જ છે લે.
લોટ રૂપિયો હે,
દસ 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 તો ગાડીઓ લઈને ફરે.
એવું હે
તાણી
બરોબર. તો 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 કોઈ તો કોઈ હોતો નહીં.
તાણી હવે ગાડી છોડાવવાની નવી બ્લેક બ્લેક આવે, બ્લેક ગાડી વાળી સ્કોર્પિયો છે, બ્લેક ઘોડા.
બ્લેક ઘોડા, બ્લેક ઘોડા, બ્લેક ઘોડા.
હા બ્લેક ઘોડા નોંધાઈએ
શું વાત એ
આ દેખો ખાલી સાઠ હજાર તો લઈને ફરું પીઝા હું ખાલી
તાણી તાણી.
શું વાત છે, સારું કહેવાય લેતો તો.
લા નરુબા, આ તો આપણાથી વધારે લઈને રખડી બધોથી.
ભલે તો આપડે તો કોઈ ના આવું એના આગળ લે.
હવે કોઈ આગળ કોઈ ના આવે.
તો હેડો તાણે આપણે મંદિરમાં હેડો.
એટલે મંદિરમાં તો ના રમાય લ્યા.
મંદિરમાં
તો તો
એમ કરો, મારી દુકાન હે આરી ને, આપણી દુકાન મારી યો રમી અડો ગયો, બેઠા બેઠા રમો.
એવું
હે મંદિરમાં ના રમાય આપણે.
ઈ વાત સાચી. હેડો પોલીસ પોલીસ
હે પોલીસ પોલીસ શું ડરો લ્યા, તા માસે નહીં કા ડરો તમે
અમે માં ભાઈબંધ પોલીસ માં જ છે. ફોન કર્યો
તાણી.
હા
ને તો લે રોડી ઊંચી કરતા લે.
વાત પૂરી ઊભી કરી દેજે.
હા તો ઢોલની તો વધારે કરવો પડે. હેડો તાણી આપણે હેડો તાણી હેડો આપણે.
હેડો આયો. હેડો.
ये तो पैसों का कमाल है, पैसों का।
ટેન્શન મત લો, બધાને હરાયો હું, ટેન્શન મત લો. આપણે પાકો ખેલાડી, પાકો ખેલાડી હો.
એ તો કોઈ ચિંતા નહીં, એ તો કોઈ ચિંતા નહીં.
વિશ્વાસ છે ને તમને?
હા વિશ્વાસ છે.
બસ
મુકા ભાઈ ને રાખો લે.
હા હા રે
એટલે ઓય રાખી દો લે. આ
હા અરે આ
હા હું મારા મંદિરે બે
આ સાઈડમાં કોઈને નડે ના લે.
હા
કાળુજી, આપણે ઓય આગળ બેસી જાઓ, બરોબર?
હા, બે માસી આપણે બે ગયો.
પછી બેજો બે માફી
એટલે થોડા થોડા શું લઈને આયા હો?
અલ્યા તમાકાથી ડબલ એ માકન
બાજી.
અમારા કને ડબ્બલ એ અમારા જેટલા નહીં હોય આઈ જોડો આજ તો તમે.
હા, તમાર જેટલા જ છે મારે દેખો તારે. હા, એટલા ને એટલા જ છે દેખો.
એટલા ને એટલા જ છે, જોવો ખાલી.
હજી તો મારે ગાડીમાં પડે, પણ ગાડી હજી હું સીટ મિલને આવ્યો, ગાડીમાં એક લાખ હજી પડે.
એટલે એ તમે તો
આજ ખબર પડશે બ્લેક ઘોડો કોણ લાવે.
એટલે ઘોડા. હા, દેખ લો તો ખાલી.
હા જોઈ લઈએ ને આજ આર પાર જોઈ લઈએ.
ચીલી જમીન વાવો, ચીલી જમીન વાવો.
હા તેવી વીઘા આવું ભાઈ.
પટી ગયું. મારા આગળ કોઈ ના કે ત્રીસ વીઘા વાવો એકલો
ના આ બંકો એમ તો નેનો હાઈટમાં કમે પણ જોરદાર માણસ એમ તો.
બંકો. એટલે જે ગાડી કેવાય કટકો શિફ્ટ આવે ને એવી તો મારે કામ પોચ પડી.
હા
એમાં નોકરો ચલાવી.
એમ તો હું એમ તો હું ત્રેવીસ દાડે જન્મેલો, છવ્વીસ દાડે હેડતો થયો.
લે એ
આવું ના
સાચી કરી,
લે
મૂર્ખાજી વાત કરો તમે યાર.
હા
એક હજી વાતો કરી.
હેડો બાજી તો જી
તો હેડો લ્યા, બાજી લઈને આવ્યો હું.
બાજી
હેડો ચાલુ કરો.
ચાલુ કરો.
ઈ આપણા પૈસા બધા છે.
એ હેડો લ્યા, એક કામ કરો લ્યા, પેલા શું કહેવાય, પેલા દોમના કાઢો હેડો.
હા કાઢો લામાં છે
વાહ, વાનો બદલ કાઢવા હાલતો.
લા પેલા ખબર રાખવા વાળા આલજો ને કે રેડ પડાવશે,
હા, કડકડતી દેખાય, દેખો કડકડતી કડકડતી દેખો ખાલી કડકડતી.
એ તો કો હતો ને આપણું ગોમે કોઈ ના આવે હોય.
કે માઈશાઈ ને છોડાવવા આવે પછી.
હજાર હજાર મેં કોડો
હા, હજાર હજાર મેકો હેડો.
મારે મેલ તો મળશે.
હાલ્યા ને આપડા.
આઈએ પાંચસો
એટલે
હા
પાંચસો અમારા હેડો.
નરુભા, આપણા જોડે તો
હા લ્યા,
લે મેલો લે
પાંચસો પાંચસો તો ઈ જ ના.
લે આ પણ આરી કે લ્યા પાંચસો થી ઊંચી કોઈ કોડા વાત કરો યાર. મેકો હેડો, લો એ હજાર મેલો લે હેડો.
તો હું તો ડબલ કરુંગા વાના તો.
અલ્યા પણ પેલા હાલ તો મેલો લ્યા, પછી ડબલ કરશો આપણે. હેડો ને નોકો મેકો
મેકો મેકો ફટાફટ.
વધારે નહીં ભાઈ, વધારે નહીં આમાં તો.
એ જાડો અંગરવા નહીં લાયા, મેકો કી મેકો હવે.
મેકો મેલો
હા
મેલો પાંચસો તમારા.
તેના ડરો.
પાંચસો ની એ આ શું મેલ્યું લ્યા?
દોઢસો આ ના ચાલે ભાઈ, આ તો દોઢસો મેલી
ચી સ્કૂલમાં ભણ્યા તમે?
હજાર રૂપિયા મેલવાનું કીધું એ ખબર
લાડુ.
ચી સ્કૂલમાં ભણ્યા?
લે લે
પડે કે નહીં પડતી આમ
લાવો પૈસા લાવો હજી,
તો
લાવો હજી લાવો.
લો.
એક એક શું કાઢો કંજૂસી જેવી તરે યાર. કાઢો લાવો પૈસા લાવો હજી લાવો, લાવો હજી લાવો એક લાવો લાવો બસ આવી ગયો.
આઈ ગયા ને.
હા ચાલુ કરો.
અને તારી બે જણા રમો,
આમાં માસન હું રમું ને.
હા, અમે
તમાર
હા
બે.
તમારા હાટા અરે રમી એમ
હા એ ભાઈ.
હા, આમ ના અમે બે બે
હા
તો હજાર રૂપિયા જ નો છે, બે હજાર હજાર રૂપિયા બીજા નાખો.
હજાર.
લે હું રમું ગયો ના આટા નો આ ખાલી બેઠા બેઠા મૂર્ખા તને ખબર પડે કે નહીં પડતી?
ના ના ગીરુબા, આપણે બે ભેગા રમો.
ના રમાતા હું કહું એમ કરો ખાલી તમે જીત આપણે જીતવાની ડબલ નહીં કરવાના.
હું બધું વાળું મશીન કરવાનું.
તાણી શાંતિ રાખો ને ખાલી હું રમું તમે જો ખાલી.
લે કિરુબા, મારા આટાન તો આ રમી મને એમ તો ના.
તમે બે
શું આ રમે જાડુ?
ડરી ગયા તો પહેલથી જ ડરી ગયા તો
ડરી ગયા.
આપણે ઈયો ના નતું પાડી પેલે ટોકે લે મારા આટા ના રમી.
એટલે આમ શું માઈક આંગળી જેવું કરો તો?
આ ચો હતા ટોકી? તમે હતા ઈયો ટોકી?
તાણી
અનરબા નતું કીધું.
એટલે પણ શું માઈક આંગળી તો એક કામ કરો, લો લે નીકળો અહીંથી હેડો,
હા, રમાડવા જ નહીં હોય ને એકલો
વાત તો થઈ હતી આપણે.
નીકળો તાણી હેડો અહીંથી.
કોમ નહીં.
તો તમે જતા રહો કરો કોઈ કોમ નહીં
માઈક
તમે નીકળો.
તમારું.
એક કામ
તો
આંગલી જો કોમ જ છે.
કરો, આ અમે જીતશો ને તો પાંચસો રૂપિયા વાપરવા છો. તમે વર રાખો છો હેડો, વર રાખો હેડો, તમે નીકળો
જો હો રાખો જો જો
ખબર રાખો.
અહીંથી હેડો.
રાજો
બરાબર
બે લોટા પાણી પીવરજો પછી.
હા લો લે, આ સાડા તારી જો લે
હો
કિરુબા પૈસા પડે.
તમે આ બાજુ આવરા,
હો,
હા, માથે
આ બાજુ આવરા ને બધું અત્યારે ચોરી રાખો ને આ બાજુ આવરા.
ચલો હા લો લે
લે ખેતરજી, હાલો તમે રમજો.
હા હા
બરોબર.
આ ડબલ ડબલ ચો હાલો યાર તમે તો.
સો ડબલ હી લ્યા.
હા, કોને આલી યારી?
આ તમારે તમારે પેલા માસિયા નહીં રમતા એમ?
માસ માસે ચો રમી યાર?
માસિયા નહીં રમતા તમારે?
નહીં રમતા, નહીં રમવું યાર.
ના ગીરબા, હું એ રમું.
બેહો ને ચૂપચાપ, તમે ખબર તમને ના ખબર પડે મો.
એટલે નોખવરાવો કરી લ્યા, પટી જાય એનું.
તમે નોખો
હા તો હેડો, તારી કોઈ હોતો નહીં. લો લો હેડો
હેડો.
હેડો.
હજી તો હેડા બંધમાં હેડો લ્યા.
હા હા બંધમાં જ હેડ્યા આવો તો ખાલી એમને મારે
નોખો
કેટલા નાખું બોલો?
હેડો.
લો પાંચસો
પાંચસો લ્યા.
લો, અમારે બંધ હજાર નું બંધ.
લો અમારે હજારનું બંધ. લો
લો અમારે હજારનું બંધ,
લો, અમારા પંદરસો નું બંધ લો.
અમારે બંધ લો
કેટલાનું?
હજાર નું.
હજાર.
અમારે હજારનું બંધ લો બીજું.
લો અમારે બંધ.
લો ઉભા રહો કીધું, હા હું નવસો ટકા. લો અમારે હજારનું બોલ.
નોખો નોખો,
હવે હું જોઈને આવું હો. હવે ખમાતું નહીં, લોટ પૈસા આવી ગયા તો.
જોઈ લો જોઈ લો.
જોઈ લો ખાલી. બાજુ આવે તો સારું.
બાજી આવી હે,
શું આવી લ્યા?
જે આવ્યું એ મેં હેડશે. લો, ત્રણ હજાર રૂપિયા આવ્યો.
એ પેલા એ એ
ઓ હા, માસે પાછું નહીં પડવાનું આપણે.
કાળુજી,
ચાર બાજી લાગે એટલે ત્રણ હજાર હેડે પાછા. મને જોવા દો, આપણે જોવા દો.
આ જેવી વાતો કરી સમજ્યા આપણે હે ને, આપણે તમે એક કામ કરો, તમે આ જોઈને હેડો લ્યા.
હા, હું એમ જ કરીશ ને.
એ કાળુજી હેડો, તમારે દમ છે લ્યા.
હેડો કાળુજી, શું પથરો?
જોઈને હેડ જોક લે, અને પત્તો દેખોય ના હોય. હેડો જલ્દી. એટલે એ
લો આ દસ હજાર, દસ હજાર નો છે લો.
યાર કે
એટલે એ લે.
ઓ.
હા.